અમરોલીમાં આવેલા અંજની ઇન્ડસ્ટ્રીઝ પાસે રેલવે ટ્રેક નજીકની ખુલ્લી જગ્યામાંથી મંગળવારે એક 30થી 35 વર્ષીય મહિલાનો લોહીલુહાણ હાલતમાં મૃતદેહ મળ્યો હતો. મહિલાના શરીર પર અલગ અલગ જગ્યાએ ચપ્પુ જેવા હથિયારથી હુમલો કરી બળાત્કાર બાદ તેની હત્યા કરાયાની આશંકા વ્યક્ત કરાઈ છે.
અમરોલી વિસ્તારમાં આવેલ અંજની ઇન્ડસ્ટ્રીઝના ખુલ્લા ખેતરમાં એક અજાણી મહિલાની લાશ મળી આવી હતી. આ વિસ્તારમાંથી પસાર થતા કેટલાક લોકોને કોઈ મહિલાના મૃતદેહ હોવાનું જણાતા અંગે પોલીસને જાણ કરી હતી, જેને લઈને અમરોલી પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી હતી. દરમિયાન આ મહિલાની ઉંમર 30થી 35 વર્ષની હોવાનું માનવામાં આવી રહ્યું છે. મહિલાની ઓળખ થઈ શકી ન હતી, જેને લઈને પોલીસે હાલ તો સૌપ્રથમ મહિલાની ઓળખ કરવાની દિશામાં તપાસ શરૂ કરી છે. ખુલ્લા ખેતરમાંથી જે રીતે મહિલાની લાશ મળી આવી તેને જોતા મહિલાની ક્રૂર રીતે હત્યા કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. મહિલાના મોઢા પર અને શરીરના જુદા જુદા ભાગ પર ચપ્પુના તીક્ષ્ણ હથિયારના ઘા મારવામાં આવ્યા હોવાનું દેખાય છે. મહિલા પર 7થી વધુ ઘા મારી તેની ઘાતકી હત્યા કરાઈ હોય તેવું મહિલાને મળી આવેલ મુદ્દા પરથી મળી રહ્યું છે. દરમિયાન મહિલાના મૃતદેહ થોડા દૂર પોલીસને એક બેગ મળી હતી, જેમાંથી ચાવી, લિપસ્ટિક, વેસલીન અને લેડીઝ રૂમાલ જેવો સામાન મળ્યો હતો, જેને લઈને પોલીસે તે દિશામાં પણ તપાસ શરૂ કરી છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.